ધાનેરા ખાતે સધી માતાજીની રમેલ યોજાઈ. ચૈત્ર મહિનો એટલે શ્રદ્ધા, ભક્તિ, ભાવ અને આરાધનાનો ત્રિવેણી સંગમ સંયુક્ત મહિનો. ચૈત્ર મહિનામાં ભક્તિભાવ અને દેવી કર્મ વિશેષ જોવા મળતા હોય છે. આદ્યશક્તિ જગદંબા માની ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે Banaskantha જિલ્લાના ધાનેરા ખાતે કોટડાવાસ ચબૂતરા શેરીની બાજુમાં નાથજી પરિવાર ગોસ્વામી, અશોકનાથ, શંકરનાથ, ઈશ્વરનાથ, શાંતિનાથ, દિનેશનાથ, હરેશનાથ, દિલીપનાથ, પારસનાથ અને કિરણનાથ તેમજ દેવનાથ, આનંદ ભારતી, શૈલેષપુરી, પીનાબેન, પ્રીતિબેન, પાયલબેનને ત્યાં કુળદેવી ચામુંડા માતાજીની અને ભૈરવ દાદાની અમી દ્રષ્ટિથી સધી માતાજીની ભવ્ય રમેલનું આયોજન ચૈત્ર સુદ દસમને સોમવારના રોજ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ રાત્રે કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતિમાં મહેમાનોએ ભોજન પ્રસાદ લીધા બાદ રાત્રે રમેલ એટલે કે જાતરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે સહિત અનેક ભુવાજીઓએ રાત્રે રમેલની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર જયેશ શ્રીમાળી.